Okay, we have a very nice application that I was talking from the first video. પહેલા વિડીયોથી એક એપ્લિકેશનની વાત કરું છું. This is a live using of that application. એની અંદર ક્વેશ્ચન આવશે, પર ક્વેશ્ચન ટાઈમ આવશે. For example, see this one. તો આની અંદર તમે આન્સર સિલેક્ટ કરી શકો. You can check your answer કે કરેક્ટ છે કે incorrect. You can go next answer. જેવો તમે આન્સર આપશો એવો તમારો અહીંયા સ્કોર બતાવશે. Then you can see time limit, remaining time પણ બતાવે છે, right? So you can see whether answer is correct or incorrect. જેટલી વાર પ્રેક્ટિસ કરવી એટલી વાર કરી શકાય છે. તો this is very nice application. This is e MCQ book. એને કહી શકાય કે એમસીક્યુ બુક કમ્પ્યુટરમાં, જેમાં ટીક કર્યા પછી ફરીથી કરી શકાય છે. ફિનિશ કરીને તમે તમારો રિઝલ્ટ જોઈ શકો છો, સ્કોર કેટલા કરેક્ટ, કેટલા ઇનકરેક્ટ, રાઈટ? અને ટેસ્ટની અંદર એક એવું ફોર્મેટ બી છે કે જેની અંદર તમે એક્ઝામ એ રીતે આપી શકો જાણે કે તમે પરીક્ષા આપી રહ્યા છો, એટલે કે તમને બધું પતી જાય પછી રિઝલ્ટ મળે. એક એક આન્સરે ખબર નહીં પડે સાચું કે ખોટું. એ બંને ફોર્મેટની અંદર એક્ઝામ પ્રિપેર કરવામાં આવી છે. ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ બંને માટે ઉપલબ્ધ છે. See what is the dimension of quantum dot, right? તો એની અંદર તમે ચેક આન્સર કરી શકો, ટેસ્ટ આપી શકો. તો this is very nice application જે તમે hiranituitions.com પરથી ડાઉનલોડ કરી શકો છો. I hope કે તમે આ ડાઉનલોડ કરશો અને તમને આના એડવાન્ટેજ ડિસએડવાન્ટેજ, સારું, આના એડવાન્ટેજ ડિસએડવાન્ટેજ જાણીને તમને પરીક્ષામાં બેટર તમે કરી શકશો. Okay, so this is like this real exam. તમને સાચું ખોટું કંઈ જ ખબર નહીં પડે. Finally, when you finish the exam, you can check the result. Then after finishing exam, તમે ઇનકરેક્ટ આન્સરનું લિસ્ટ જોવું હોય તો ઇનકરેક્ટ આન્સર, this shows કે ઇનકરેક્ટ આન્સર કયા કયા તમે આપ્યા છે. So this is very nice application. Okay, now let's come to the our topic that એક અર્ધગોલક શંકુના આડછેદના આકારનું ફૂલનું બેડમિન્ટન રમવા માટે. ઓકે, હવે શંકુનો આડછેદ છે અને નીચેનો છેડો અર્ધગોલક છે. આ છેડો જે છે તે અર્ધગોલક છે. અને અર્ધગોલક વિશે મેં તમને એ જ કીધું, આગળ એક વસ્તુ કીધી હતી કે સપોઝ મેં આ અર્ધગોલક બનાવ્યું છે, તો અર્ધગોલકની અંદર એની ત્રિજ્યા એ જ એની ઊંચાઈ છે, કારણ કે આખું ગોળ નથી. એકચ્યુઅલી આને ગોળ કરવા જાવ આખું ગોળ બનાવી શકે, તો આ એનું સેન્ટર થાય ને આટલી એની ત્રિજ્યા થાય, તો એ જ એની ઊંચાઈ છે. તો એની ત્રિજ્યા એ જ એની ઊંચાઈ. ઓકે, હવે શંકુના આડછેદ માટે બે ઇન્ફોર્મેશન આપી છે, એક ત્રિજ્યા 5 સેમી અને બીજી ત્રિજ્યા 2 સેમી. ઓકે, અને ઊંચાઈ, શંકુના આડછેદની ઊંચાઈ કેટલી? આને કટ કરી નાખો, અર્ધગોલકને કટ કરી નાખો, એના સિવાયની ઊંચાઈ કેટલી? તો આ જે છે એની ઊંચાઈ ક્યાં આપણને આપી છે? આપી છે, કારણ કે અહીંયા નાની ત્રિજ્યા કેટલી છે? 2. તો 2 સેમી ત્રિજ્યા છે, તો આની ઊંચાઈ બી 2 જ હશે. અને આખી ઊંચાઈ રાખવાની છે 7 સેન્ટીમીટર, આખી ઊંચાઈ રાખવાની છે 7 સેન્ટીમીટરથી આ 2 કાઢી નાખ્યા, રાઈટ? એટલે શંકુના આડછેદની ઊંચાઈ તમને મળશે 7 - 2 5. ઓકે, હવે ત્રાસી ઊંચાઈ મારે શોધવી છે આડછેદની, એનું આ સૂત્ર છે, એમાં હું કિંમતો મૂકી દઉં છું, રાઈટ? તો મને પાંચ ઓછા બે, ત્રણનો વર્ગ 34નું વર્ગમૂળ 5.83, રાઈટ? રૂટ 34ની વેલ્યુ 5.83 આવશે. આ તમને થોડું નીકાળવામાં તકલીફ પડશે, પણ કદાચ મારા ખ્યાલથી પરીક્ષામાં પૂછશે તો બ્રેકેટની અંદર રૂટ ફાઈવની વેલ્યુ તમને આપી દેશે. ઓકે, હવે ફૂલનું બહારનું પૃષ્ઠફળ શોધવાનું છે વત્તા અર્ધગોલકનું, કેમ કે અર્ધગોલક નીચે એટેચ થયેલું છે એટલે કુલ પૃષ્ઠફળ મળશે. તો બંનેના સૂત્ર હું લગાવી દઉં છું, રાઈટ? તો આનું સૂત્ર છે પાઈ એલ R1 R2. હવે ખબર પડી કે મેં એલ તિર્યક ઊંચાઈ કેમ શોધી, because કે એની મને જરૂર પડે છે સૂત્રમાં પૃષ્ઠફળના. હવે પાઈ કોમન લઈ લીધું તો અંદર વધશે L into bracket R1 R2, અહીંયા વધશે ટુ આર સ્ક્વેર. પાઈની કિંમત મૂકી, એલની કિંમત મૂકી, R1 R2, right? હવે આ જે આર છે તેની જગ્યાએ હું ટુ લખીશ, એ નીચેના અર્ધગોલકની વાત છે, રાઈટ? એટલે આમાંથી આર મેં એટલે કોમન લીધો, આ આર ને આ આર અલગ વસ્તુ છે, નહીં તો હું કોમન લઈ શકતો હતો, એટલે ખાલી પાય જ કોમન નીકળ્યું. Okay, calculation you I think કેલ્ક્યુલેશનમાં તમને તકલીફ પડશે, બટ તમારે રફ વર્કમાં કરવી જ પડશે. તો આનો ફાઇનલ આન્સર આવ્યો 153.40 સેન્ટીમીટર સ્ક્વેર. સો વિદ્યાર્થી મિત્રો, આની સાથે આપણા પાંચે પાંચ પેપર પૂરા થાય છે. શિક્ષકો જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો એમના કોઈક સજેશન્સ હોય, કંઈક ભૂલ, કંઈક ઇમ્પ્રુવમેન્ટ લાગતું હોય તો તે લોકો મને કોન્ટેક્ટ કરી શકે છે, ઈમેલ કરી શકે છે. વિદ્યાર્થી મિત્રોને કોઈ ટોપિકની અંદર, ગણિતની અંદર કોઈ પણ ટોપિકની તકલીફ હોય તો એ લોકો બી મારો કોન્ટેક્ટ કરી શકે છે. હું આશા રાખું છું કે પાંચે પાંચ પેપરની સફર દરમિયાન તમને મારી સાથે મજા આવી. આ વિડીયોના ફર્સ્ટ કે સેકન્ડ વિડીયોની અંદર I have also come in front of you. મેં તમને મારું ઇન્ટ્રોડક્શન આપ્યું છે and you saw me, right? For any information, any other queries, any other good videos, you can keep visiting www.hiranituitions.com. Thank you, bye, take care.